નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બોડેલીથી મળી રહ્યા છે. છોટાઉદેપુર લોકસભા બેઠકના બોડેલી સ્થિત મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને બુથ પ્રમુખ અને કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં 21 છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડવા માટે હુંકાર કરવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા જે કાર્યકર્તાઓ છે તેઓએ હાજરી આપી હતી. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભા બેઠકના બુથ પ્રમુખોને Gujarat ના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલી લોકોને ઉપયોગી એવી વિવિધ યોજનાઓ થકી જે દેશનો વિકાસ થઈ રહ્યો છે, ત્યારે આવા વડાપ્રધાનના હાથ મજબૂત કરવા છોટાઉદેપુર લોકસભા બેઠક 6,30,000 મતોથી જીતાડવા માટે જરૂરી માર્ગદર્શન આપી બુથ પ્રમુખોને કામે લાગી જવા માટે અપીલ કરી હતી. કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, સાંસદ ગીતાબેન રાઠવા, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જેતપુર પાવીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટીલ સાહેબ છોટાઉદેપુર લોકસભા સીટના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે બોડેલી ખાતે બુથ સમિતિના પ્રમુખોને મિટિંગ લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા અને એમણે જે 6,30,000 મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે, હું તો એનાથી આગળ કહીશ કે 7 વિધાનસભા છે, સાતે 7 વિધાનસભાથી 7 લાખ કરતાં વધુ મતે છોટુભાઈ જસુભાઈ રાઠવાને જીતાડશે. અને આ ઐતિહાસિક ચૂંટણી છે. 2024 એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એમાં છોટાઉદેપુર પણ સહભાગી થશે અને તમામ એમાં સાથ સહકાર આપશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો. ગમે એટલી ગરમી હોય તે દાડે મતદાન થશે તો ભાજપની તરફેણમાં થવાનું છે એવું. અને તમે સૌ જાણો છો કે સામે પક્ષે કશું રહ્યું નથી.
સાહેબ, રજપૂત સમાજ પણ આંદોલન કરી રહ્યું છે, શું કહેશો?
ખાસ કરીને જે ક્ષત્રિય સમાજ જે આંદોલન કરી રહ્યું છે, તમે કીધું કે સુવર્ણ 26એ 26 સીટ, પરંતુ રજપૂત સમાજ જે નારાજગી વ્યક્ત કરી છે અને Gujarat સહિત એ લોકો હવે અન્ય રાજ્યમાં પણ આંદોલન લઈ જઈ રહ્યા છે.
એને કે રીતના ઠારશો તમે?
ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે અને મોદી સાહેબનો પરિવાર છે. આ બધો પરિવારમાં મનમુટાવ હોય પણ આખરે પરિવાર એક થઈને જ બહાર નીકળતું હોય.
રજપૂતોએ તલવાર કાઢી છે, એ બાબતે શું કહેશો?
રાજપૂતો અમારા પરિવારના જ સભ્યો છે અને પરિવારના સભ્યોના જે મનદુખ હશે એ મનદુખનું નિરાકરણ આવશે.